નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારો સમાચારની. તો ગુજરાત રાજ્યના બજેટ 2026-27ના આંગણવાડી બહેનો માટે ફાળવવામાં આવ્યા છે 1100 કરોડ રૂપિયા. તો હવે થશે માનદ વેતનમાં વધારો. તો બહેનો, ગઈકાલે એટલે કે 28 ફેબ્રુઆરીના રોજ ગુજરાત સરકાર દ્વારા નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જે ગુજરાત રાજ્યનું સામાન્ય બજેટ 2026-27 રજૂ કરવામાં આવ્યું હતું, તેમાં આંગણવાડી બહેનો માટે 1100 કરોડ રૂપિયાથી વધારે ફાળવવામાં આવ્યા છે. તો હવે ચોક્કસ માનદ વેતનમાં વધારો થવાનો સંકેત દેખાઈ રહ્યો છે. તો બહેનો, આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને A to Z વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ માટે આપણી આ YouTube channel news with Bhavesh અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો બહેનો. તો વાત કરીએ તો ગુજરાત વિધાનસભાના સત્રનો ત્રીજા દિવસ ગુજરાત રાજ્યનું વર્ષ 2026-27નું ઐતિહાસિક 4,08,053 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. તો નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પાંચમી વખત બજેટ રજૂ કર્યું હતું. તો વર્ષ 2025-26નું રૂપિયા 3.70 લાખ કરોડનું બજેટ નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. તો ગત વર્ષની સરખામણીએ 37,803 કરોડ વધારે છે તે આ બજેટમાં ફાળવવામાં આવ્યા છે. તો ખાસ કરીને ગુજરાતના જે વિધાનસભાના સત્રનો ત્રીજો દિવસ એટલે કે ગઈકાલે 28, સોરી, 18 ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્યનું જે 26-27નું ઐતિહાસિક બજેટ છે તે 4,08,053 કરોડનું ફાળવવામાં આવ્યું હતું અને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પાંચમી વખત છે તે આ બજેટ રજૂ કર્યું હતું. તો ગયા વર્ષની સરખામણીએ વાત કરીએ તો 37,803 કરોડ વધારે છે તે બજેટમાં ફાળવવામાં આવ્યા છે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ 7,690 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે. તો જ્ઞાનના ચાર આધાર સ્તંભો એટલે કે ગરીબ, યુવાન, અન્નદાતા અને નારી શક્તિ માટે જે ચાર આધાર સ્તંભો પૈકી એક સ્તંભ એવી નારી શક્તિની ભૂમિકા આધુનિક સમાજની વિકાસમાં યાત્રામાં અગત્યની છે. તો મહિલાઓ અને બાળકોના પોષણને સુદૃઢ કરવા આંગણવાડીના ભૌતિક અને ડિજિટલ માળખામાં ગુણાત્મક વધારો કરવા સરકારે આ નિર્ણય લીધો છે. ત્યારબાદ જોઈએ તો ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત વિધવા બહેનોને મદદરૂપ થવા માટે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી માસિક સહાય રૂપિયા 2848 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી રહી છે. તો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે તેમજ મિની આંગણવાડી કાર્યકર બહેનોના માનદ વેતન માટે રૂપિયા 1128 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે.
તો ખાસ કરીને જે આંગણવાડી કાર્યકર બહેનો છે તેમજ તેડાગર બહેનો તેમજ મિની આંગણવાડી કાર્યકર બહેનોના માનદ વેતનમાં વધારો કરવાને લઈને રૂપિયા 1128 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે. તો પૂરક પોષણ યોજના અંતર્ગત 3થી 6 વર્ષના બાળકોને આંગણવાડીમાં ગરમ નાસ્તો અને ભોજન તેમજ બાળકો, કિશોરીઓ અને સગર્ભા ધાત્રી માતાઓને ટેક હોમ રેશન પૂરું પાડવા માટે રૂપિયા 972 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે. તો પૂર્ણા યોજના હેઠળ કિશોરીઓના કુપોષણના પ્રમાણમાં ઘટાડો અને હિમોગ્લોબિનના પ્રમાણમાં સુધારો થાય તે માટે પૂર્ણા શક્તિના પેકેટ આપવા માટે રૂપિયા 362 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે. તો 2000 આંગણવાડી કેન્દ્રોના બાંધકામ માટે રૂપિયા 360 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે. તો મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ સગર્ભા માતાને 1000 દિવસ સુધી પ્રતિ માસ પ્રતિ લાભાર્થી 2 કિલો ચણા, 1 કિલો દાળ અને 1 લીટર ખાદ્ય તેલ આપવા માટે રૂપિયા 284 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે બહેનો. તો ત્યારબાદ વાત કરીએ તો વહાલી દીકરી યોજના અંતર્ગત સહાય આપવા માટે રૂપિયા 245 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો દૂધ સંજીવની યોજના હેઠળ બાળકો, સગર્ભા, ધાત્રી માતાઓને ફોર્ટિફાઈડ દૂધ આપવા માટે રૂપિયા 205 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે. તો પોષણ સુધા યોજના હેઠળ આદિજાતિ વિસ્તારના 14 જિલ્લાના 106 ઘટકોમાં સગર્ભા અને ધાત્રી માતાઓને એક દિવસમાં એક વખત સંપૂર્ણ ગરમ ભોજન, ફોલિક એસિડ અને કેલ્શિયમની દવા આપવા માટે રૂપિયા 87 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો બીજી વાત કરીએ તો પોષણ સંગમ કાર્યક્રમ માટે રૂપિયા 16 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે. તો રાજ્ય સરકાર દ્વારા બજેટમાં 53,000થી વધુ આંગણવાડી કેન્દ્રો માટે પોષણ, પ્રારંભિક બાળ વિકાસ, શિક્ષણ અને આરોગ્ય સેવાને મજબૂત બનાવવા માટે વિકસાવવા માટે બજેટમાં છે તે જોગવાઈ કરવામાં આવી છે. તો આ વર્ષે રાજ્ય સરકારે આંગણવાડી તંત્રને વધુ મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલાં લીધા છે. તો 53,000થી વધુ આંગણવાડી કેન્દ્રોને પોષણ, આરોગ્ય અને પ્રારંભિક બાળ શિક્ષણના સ્તંભ તરીકે વિકસિત કરવા માટે કાર્ય ચાલી રહ્યું છે. તો ભૌતિક સુવિધાઓ તેમજ ડિજિટલ માળખાના વિસ્તરણના ભાગરૂપે નવા 2000 જે આંગણવાડી કેન્દ્રોના નિર્માણ માટે રૂપિયા 360 કરોડની ખાસ જોગવાઈ કરવામાં આવી છે, જે રાજ્યના બાળ વિકાસ અને શિક્ષણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પ્રગતિનો સંકેત આપે છે બહેનો.
ત્યારબાદ વાત કરીએ તો રાજ્ય સરકારે લોકોને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ પૂરી પાડીને સ્વસ્થ સમાજ નિર્માણની દિશામાં મહત્વપૂર્ણ પગલાં ભર્યા છે. તો પ્રધાનમંત્રી જન આરોગ્ય મુખ્યમંત્રી અમૃતમ એટલે કે મા યોજના હેઠળ અત્યાર સુધીમાં 2 કરોડ 72 લાખથી વધુ લોકોને લાભ છે તે મળ્યો છે. તો ખાસ કરીને 68 લાખથી વધુ લોકો કેશલેસ સારવાર પ્રાપ્ત કરી શક્યા છે, જે આ યોજનાની અસરકારકતા દર્શાવે છે. તો આરોગ્ય ક્ષેત્રે સુધારા લાવવા માટે રૂપિયા 3472 કરોડની વિશાળ જોગવાઈ છે તે કરવામાં આવી છે, જેનો ઉદ્દેશ તમામ નાગરિકોને સુગમ અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો છે. તો ગરીબ અને મધ્યમ વર્ગના દંપતીઓને Institute of Kidney Disease and Research Centre, Ahmedabad ખાતે આઈવીએફ સગવડ છે તે ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તો આ સેન્ટરના વિસ્તૃતીકરણ ઉપરાંત સુરત, ભાવનગર અને જામનગર ખાતે આ પ્રકારની સુવિધાઓ છે તે શરૂ કરવાનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે બહેનો. તો બહેનો, આ હતી આજની માહિતી, જે ગુજરાત રાજ્યના બજેટ 2026-27માં આંગણવાડી બહેનો અને બાળકોને લઈને કરવામાં આવી હતી બહેનો. તો વિડીયો અંત સુધી જોયા તે બદલ આપનો દિલથી આભાર.